ગુણોત્તરની વાત કરો ભાઈ, ગુણોત્તરની વાત.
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 મારો ગુણોત્તર, તારો ગુણોત્તર, બંનેના ગુણોત્તરની વાત.
મારો ગુણોત્તર, તારો ગુણોત્તર, બંનેના ગુણોત્તરની વાત.
ગુણોત્તર એટલે બે વસ્તુ.
ગુણોત્તર એટલે બે વસ્તુ.
બે વસ્તુનો ગુણોત્તર.
બે વસ્તુનો ગુણોત્તર.
ગુણોત્તર એટલે બે વસ્તુને બે વસ્તુનો ગુણોત્તર.
ગુણોત્તર એટલે
બે વસ્તુને બે વસ્તુનો ગુણોત્તર. પેલી મારી રાશિ,
પહેલી રાશિ, પછી તારી રાશિ.
પછી તારી રાશિ. મારી રાશિના છેદમાં તારી રાશિ.
મારી રાશિના છેદમાં તારી રાશિ.
મારી રાશિ મારી રાશિના છેદમાં બેનની રાશિ.
મારી રાશિના છેદમાં બેનની રાશિ.
મારી રાશિના છેદમાં સાનિયાની રાશિ.
મારી રાશિના છેદમાં સાનિયાની રાશિ.
અંશની રાશિ, છેદની રાશિ.
અંશની રાશિ, છેદની રાશિ.
મારો વજન ચાલીસ ને તારો વજન વીસ.
મારો વજન ચાલીસ ને તારો વજન વીસ.
તો મારો તારો ગુણોત્તર ચાલીસ ના છેદમાં વીસ.
વીસ.
મારો તારો
ગુણોત્તર ચાલીસ ના છેદમાં વીસ.
મારી ઊંચાઈ એકસો ચાલીસ, તારી ઊંચાઈ એકસો દસ.
મારી ઊંચાઈ એકસો ચાલીસ, ઊંચાઈ એકસો દસ.
તારી તો મારી ને તારી ઊંચાઈનો ગુણોત્તર એકસો ચાલીસ ના છેદમાં એકસો દસ. તો મારી ને તારી ઊંચાઈનો ગુણોત્તર એકસો ચાલીસ છેદમાં એકસો દસ. હવે મારો વજન છે પચાસ ને તારો વજન છે પચીસ, તો મારે ને તારો વજનનો ગુણોત્તર પચાસ ના છેદમાં પચીસ.
પચીસ.
સમજાઈ ગયું? આ રીતે આપણે ગુણોત્તર લેશું. કાર્તિક, તારી પાસે પાંચ પેન ને મારી પાસે વીસ. પેલો પેલી રાશિ મેં કોની કીધી છે? ભાઈની. તારી પાસે પાંચ પેન, મારી પાસે વીસ, તો તારો ને મારો ગુણોત્તર પાંચના છેદમાં વીસ. સમજાણું? પેલી રાશિ જે કીધી હોય એ હંમેશા અંશમાં, પાંચના છેદમાં વીસ. ચલો, હવે તારી પાસે પચાસ કાર્તિક, મારી પાસે છ, તો તારો મારો ગુણોત્તર પચાસ ના છેદમાં તારી પાસે પંદર દાંત, મારી પાસે પંદર દાંત.
છ.
ચાલો, મારી પાસે પંદર દાંત, તારી પાસે દસ, તો મારો તારો ગુણોત્તર પંદર ના છેદમાં સાનિયા પાસે પાંચ રબર ને મારા પાસે બે, તો મારા ને સાનિયાના રબરનો ગુણોત્તર
પાંચના છેદમાં બે.
પણ સાનિયાનું પહેલા બોલી હતી, પછી મારું બોલી હતી, પછી હું એમ બોલી હતી કે મારા ને સાનિયાના, તો શું આવશે? બે ના છેદમાં.
પાંચ.
પ્રશ્નમાં એવું પૂછવામાં આવે કે મારું અને તારું, અથવા કે આ પેલી વસ્તુ ને બીજી વસ્તુ, તો જે વસ્તુ હોય ને એની રાશિ મૂકવાની છે. વીરની પાસે દસ જોડી કપડાં અને લવકેશ પાસે વીસ, તો લવકેશ અને વીરનો ગુણોત્તર વીસના છેદમાં સમજાણું?
ના છેદમાં દસ.
લવકેશ પેલા છે એટલે એના ભાગાકારની રીત એના માટે અંશ આવશે લવકેશ અને છેદ આવશે.
વીસ.
સમજાઈ ગયું બધાને? લ્યો તમારી પાટી, અને હું પૂછું છું થોડાક પ્રશ્નો, મને આપો પ્રશ્નના જવાબ. લ્યો, ચલો. મારી પાસે પંદર પાટી, મારી પાસે પંદર પાટી અને કાર્તિક પાસે દસ પાટી, તો કાર્તિકનો ને મારો ગુણોત્તર શું થાય?
દસના છેદમાં પંદર.
દસ ના છેદમાં, કારણ કે કાર્તિક પેલા લખો દસ ના છેદમાં પંદર.
પંદર.
ચલો, મેહુલ પાસે છ રીંગણા ને મારા પાસે ત્રણ. મેહુલ પાસે છ રીંગણા, મારા પાસે ત્રણ, તો મારા અને મેહુલના રીંગણાનો ગુણોત્તર કેટલો? મારા અને મેહુલના.
છ ના છેદમાં ત્રણ.
મારા આગળ ત્રણ હતા, મેહુલ પાસે છ હતા. મારા અને મેહુલના પૂછ્યા, ત્રણ ના છેદમાં છ.
છ ના છેદમાં ના છેદમાં છ.
લખો ત્રણ ના છેદમાં છ. પછી મુસ્કાન પાસે વીસ પિન અને જીયા પાસે આઠ, તો જીયા અને મુસ્કાનના પિનનો ગુણોત્તર કેટલો? જીયા પાસે આઠ અને મુસ્કાન પાસે વીસ, તો જીયા અને મુસ્કાનની પિનનો ગુણોત્તર કેટલો?
આઠના છેદમાં વીસ.
આઠના છેદમાં વીસ. વેરી ગુડ, લખો આઠના છેદમાં વીસ. તો આ હતો ગુણોત્તર. શું હતું?
ગુણોત્તર.
સમજાઈ ગયું બધાયને?
હા.
બધાયને પરફેક્ટ? તો ગુણોત્તર પૂછે તો આ રીતે.
હા.
હવે આ રાશિને આપણે ઉડાડતા શીખવાનું છે. શું કરતા શીખવાનું?
શીખવાનું છે?
ઉડાડતા.
ઉડાડતા એના ઘડી આવડવા જોઈએ હો. ઘડી આવડે તો જ ઈ આકાશમાં ઉડે. એટલે આંકડા ઉડી જાય. બે ઉડી ગયો. અંશ અને છેદમાં બે બે હોય તો બેયને ઉડાડી નાખવાનો છે. આ ઈ વસ્તુ આપણે કરીશું આગળના ચેપ્ટરમાં.